જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે? અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને, હું જ્યાં પાણીની ઓલી કરું છું ને, અને અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે ના, નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
આ નગરપાલિકા નથી, પોલીસ સ્ટેશન છે. જેને ખબર પડે એ બોલો ને ભાઈ, બૈરાઓને શું ખબર પડે? આ નિવેદન કરનાર આંકલાવ પોલીસ મથકના પીએસઆઈને તો તમે જોયા જ હશે. વાત હતી એક બાળકીના ગુમ થયાની. બાળકીની શોધખોળ માટે ગ્રામજનોએ રાત દિવસ એક કરી રહ્યા હતા. 2 દિવસ પહેલા બાળકીનો મૃતદેહ મહીસાગર નદીમાંથી મળી આવ્યો. 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેની હત્યા કરીને નદીમાં મૃતદેહ ફેંકી દેવામાં આવ્યો હતો. આ પ્રકરણમાં નરાધમ અજય પઢિયારની ધરપકડ કરવામાં આવી હતી. ન્યાયની માંગણી સાથે પોલીસ મથકે આવેલા ગ્રામજનોને ખખડાવતા પોલીસ અધિકારીની વાત કરવાની રીત અને રૂઆબ ફરી એકવાર સાંભળો.
જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે? અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને, હું જ્યાં પાણીની ઓલી કરું છું ને, અને અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે ના, નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય. એ તો રે સાઈડમાં ને બધા એમાં રાયોટિંગનો ગુનો દાખલ થાય હો. આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે.
ફિલ્મોમાં જેમ અભિનેતા અભિનયમાં કાચો પડે તો ફિલ્મનો ડાયરેક્ટર આવીને તેને કેરેક્ટરમાં રહેવાની સમજણ આપે છે, એટલે અચાનક અભિનેતાના અભિનયમાં ફરક દેખાવા માંડે છે. અભિનેતા કેરેક્ટર છોડી દે એટલે તરત જ સૂચના મળતી હોય છે. એવી જ સૂચના આંકલાવ પોલીસ મથકમાં પકડાયેલા નરાધમ અજય પઢિયારને મળતી હોવાનો 13 સેકન્ડનો વિડીયો હાલ વાયરલ થયો છે. ઘટનાક્રમ જુઓ. આરોપીને લોકઅપમાંથી બહાર કાઢવામાં આવે છે. આરોપી અજય બિલકુલ સીધો ચાલતો નજરે પડે છે. અચાનક કેમેરાની વચ્ચે આંકલાવ પીએસઆઈ આવે છે. આરોપીને ધીમા અવાજમાં કંઈક કહેતા હોય તેવું દેખાય છે અને આરોપી અજય પઢિયારના પગ થથરવા માંડે છે. પીએસઆઈએ કીધેલા શબ્દોની અસર એટલી અસહ્ય હતી કે આરોપી પોતાના પગ સીધા મૂકી શકતો ન હતો. શું ખરેખર પોલીસ અધિકારીના અવાજમાં એવી શક્તિ હશે કે લોકોના પગ થથરવા માંડે? આ ઘટનાએ અત્યાર સુધીમાં લંગડા થથરતા ચાલતા રાજ્યના તમામ આરોપીઓની સર્વિસ પર સવાલો ઊભા કરી દીધા છે. શું આ અભિનયનો એક ભાગ માત્ર છે? પ્રજાએ સમજવાની જરૂર છે, જે દેખાય છે, જે દેખાડવામાં આવે છે તે તમામ બાબતો હંમેશા સાચી હોતી નથી. નાગરિકોએ તેની આંધળી પ્રશંસા કરવાને બદલે પોતાની તર્ક શક્તિનો ઉપયોગ કરીને નિર્ણય લેવો જોઈએ.